નહીં દીકરીઓ, હું કહું છું પણ જેવો જેવો ભાવ લઈને આવીએ છીએ ભાઈ, નરેશભાઈ, ટીનાભાઈ, ધનેશભાઈ, મારી વસ્તી જેવો જેવો ઉમંગ લઈને આવીએ છીએ મારી કુવાસીઓ, કોકના દીકરા પૈને આવે છે ભાઈ, હું કહું છું. વલમપુરા મહેમાન તો જીવનભાઈ.
એટલે બેસજો એટલે પણ બેહો બધો બેહો નેચે નેચે બેસજો.
કોને માતા આવી
હા ભાઈ, નેચે બેસો બધા તો સારું સંભળાય.
અરે ને તમે હકે
એટલે બધા નેચે બેહો, એ બધું સારું સંભળાય છે, બધા નીચે બેસો.
એ ભાઈ મારી પંચો,
પંચવાળો હો પડજો
અરે નેચે બેસજો બધા, નેચે બેસો.
ને તમે હલે
એ નીચે બેહો ભાઈ. ભાઈ પેલું બોલતી લે ભાઈ.
હું તારો કુંવર છું. અમારી કોઈ વાતની કોતરી બરસ
ભાઈ ઈવન બેહવા દો. આ જાઓ તમે પોણા હું બે હાજે
એ ગોડા, આજ તો ભાઈ કશું નતું લે, હવાઈ બનાવી છે લે ગોડા, હું કહું છું. હા એ
બધો બેસજો નેચો સારું સંભળાય. છોડી દો, નેચે બેસો. એ ભાઈ નેચે બેહો લે, નેચે બેસો આ બાજુ બેહો નેચા
એ ને તમે ને તમે હબા ઓય તો ના
એ ભાઈ
નેચે બેસો, આ બાજુ બેસો, આગળ બેસો.
ખબર લે ભાઈ.
બેસો છોડી.
ગોડા, જેવો જેવો ભાવ લઈને આયા છે લ્યા
એ બેસો, એ
દીકરા, જેવો જેવો ભાવ લઈને આવ્યો છે લ્યા, ના બે વાત પડી છે ગોડા.
બેહો, એ તો આ બાજુ બેસો.
હા બરોબર, સો મહિનાની વેરા પડી ગોડા, પૂરી ના કરું તો મારું નામ
એ છોડી આ બાજુ બેસો.
બરાબર.
જહુ માતા નહીં લે ગોડા, હું કહું છું. એટલે ભાઈ કુવાહો, અલે આવતા જતા રહીજો ભાઈ.
પણ કોઈ બેસતું જ નહીં ને. એ નેચે બેહો, એ
હા મારો ભૂવો કાઢ નાખે ઓ નહીં લે ગોડા, હું કહું છું કે ટીના ભાઈ સો વાગ્યાની વેરા બની હતી દુનિયા, અને અમુક લોકો મસ્કરી કરતા હતા લ્યા. શું કરતા હતા બાપ ભાઈ?
લે હા બ્રો લે.
સો વાગ્યાની વેરા પડેલા મસ્કરી કરતા હતા લ્યા કે હજુ તો પચા મોને નહીં આવ્યું લ્યા.
હાચું હાચું માં
હવે અલે આ ગોડા બાવન ગોમ કરાવી નાખી હું જહું એ લ્યા ભાઈ.
હાચું માં
મારા ભુવાના સપનામાં આવીને બોલી ગઈ કે કદાચ જો કોઈ એક હજાર પબ્લિક ભેગી ના કરું તો મારું નામ જવું નહીં લે ગોડા, હું કહું છું.
એ નેચે બેહો એટલે પેલા.
હા બાવન ગોમ ગવાઈ ગયું ભાઈ. ભાઈ કુવા હો, આ શીતવાળામાં કોઈ આ અઢારે આલામાં શીતવાળામાં અવસર નહીં થયું ને એવો આ દુઃખ પડ્યું છે લે ગોડા, હું કહું છું. એ ભુવા એવા આયા હતા ભાઈ, ટીના ભાઈ, પાંચ હજારનું કવર આલો ને તો ભુવા ના આવા આવા.
હાચું માડી. ના આવે ના આવે મારી દસ હજાર નો તો ના આવે.
હા ભાઈ, પણ આજ મન જહુન જોઈને આયા છે લે ગોડા, હું કહું છું. હા
એ નેચે બેહો ને આ બાજુ, આ બાજુ બેહો. એ ભાઈ છોડીઓ નેચે બેસો.
એ દીકરા, મારી કુવાસી મન નમીએ છે ભઈલા.
નટુ નેચે એ ભણા નેચે બે બેટા,
મારા મનમાં બીજી વાત અમને કે હું ગમત કે
અરે દીકરા, તારા કહેવાની કોઈ જરૂર નહીં લ્યા,
નેચે બેસો.
એટલે પણ અમારા માં તું કીધું કે
પણ હું બોલીને જી લ્યા તો દીકરા સો મહિના આવતા આવતા વેરા પૂરી કરું લ્યા ગોડા, હું કહું છું.
નેચે બેસો સૂર્યાબા.
રોજ મોનજે લ્યા, તો હું દુરિયા ડોલીને જહું માતા બોલી હતી. હા બાપભાઈ, ચૈત્ર વૈશાખની વેરાવણ કોકના ગોળદાના ખાઈને આવું લ્યા, રોજ મોનજે કુ શીખવાડે ને જહું બોલી હતી ભાઈ.
હું કહું છું ભાઈ, આવા મારા ભગવાનના રોમ ખૂબ મજા કે છે. મારી સોયા દીકરીને ઘેર દુઃખ છે ભાઈ. ભાઈ પણ આજ મને જહું નમી જાય, કાલનો દાડો ઉગા બાબુ.
હા માં. ખરું માં.
આન જગતમાં દુઃખ ના આપી દો તો મારું નામ જવું નહીં લે ગોડા. હું કહું છું ભાઈ, આવું વેળાએ મારા ભગવાનના રોમ ખૂબ મજા કે લે ભાઈ.
ભલે ભલે માં. માં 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 માં.
હું કહું હે જંતીભાઈ, અલે વેરાએ કાલનો દાડો ઉગી ગયો ને ઉગી ગયો લે આજે.
મારી તારા પારા આવી ગયો એટલે પીજેલો છોડીઓ શું કુવાસ્યું
હું કહું છું આન જગતમાં દીકરો, આ દીકરાને દુઃખ ના આપી દો તો મારું નામ માતા નહીં લે ગોડા.
ખરું ખરું માં. ખરું માં.
આન ચૈત્ર વૈશાખમાં કોકનો વરઘોડો ના કરું તો મારું નામ માતા નહીં લે ગોડા.
માં માં માં.
હું કહું છું એટલે ભરો રાખજો લે, દુનિયાનું દુઃખ દૂર કરું છું લે હું ગોડી માતા ભાઈ. મારા ભુવાએ રૂપિયો નહીં કમાયો ભાઈ, બા ભાઈ મારા ભુવાએ રૂપિયો કમાયો નહીં લે ગોડા, ઇજ્જત કમાઈ છે લે.
હા માં. હા પૂછો ને પૂછો પણ પણ પૂછો માં ને માં
હું કહું હા ભાઈ,
કુવાઈનું હવ કરે ના હારું માં.
કુવા હો કો કિસ.
એ તો ખબર પડી માને બધી
હે
હા માં.
મારી હૃદયમાં છે એ માને ખબર પડી છે. અમારી માત સકા મુઈના લીધે દોનું શું
હા.
ગોડા ચિંતા ના કરતો લે. આ એ ભાઈ સલાલ ગામની જોગણી હાજરા હાજર તાર જોડે લે ગોડા.
એ માં આ તારા એ માં આ પાઘડી ઉતારું તારા ગાડી.
હું કહું છું હા હા, અને લાડો લે છો લે તમે.
ખરી માને હવે
હું કહું છું
મનની ભાવના કુંવાસીઓની પૂરી કરજે તું મારી.
જા જગતમાં મજા લ્યા ગોડા, તારા પાકડી ના ઉતારવાની હોય લ્યા.
બરોબર, આ કશું જ આ કુંવાસીઓ દુખી થયું ના જોઈએ.
અલ્યા એના બાપાએ પૂજી છે, હું માતા છું ભાઈ.
બરોબર, આ કુંવાસીઓને એમ સર કે અમારા પાછળ કોઈ સજ નહીં.
અરે આ જગતમાં અડધી રાતે વકારો કરી જવું જવું ના આવું તો મારું નામ જવું નહીં લે ગોડા.
બરોબર, પણ આજ માતા બોલતી થઈ ગઈ છે કે કુંવાસીઓ પાછળ હું બેઠી છું.
ખરું માં.
એ
આજ કઈ કઈ કુંવાસી દુઃખ પડવું જોઈએ નહીં.
બાર મહિને લ્યા ગોડા ખબર છે આજે કેશા સકરાની માતા હું લે ગોડા.
અને આજે કેશા સકરાનું નામ ઉજોર રહી ગયું.
હું કહું છું અન
ખરી ખરી
સોનરો સોનરો.
ગોડા, તું એટલું વિચાર લે કે તારા ભુવાનું કોઈ નતું લ્યા. હા ભાઈ, કોઈ નતું લ્યા ગોડા.
ખરું માં.
આજ લાખો હજારો હું રમાડું છું માતા.
કોઈ નતું કોઈ નતું. અમે
એટલે બરોબર મને ડુડિયા ડોલીને જવું યાદ કરજો ભાઈ કુવાસ્યો. ભલે મારા ભુવાન ના યાદ કરો, પણ અડધી રાતે બાબુ ચોય ભીડ ભરે અને મને જહોને બોલાવજો, ડાબો ઓકારો કરું જમરાઈ હારી ના કહી જાવ તો મારું નામ જવું નહીં લે ગોડા.
હા માં.
આવું કહું છું ભાઈ.
ભલે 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 માં.
આવું વેલા મારા ભગવાનના રોમ ખૂબ મજા કે છે ભાઈ.
માં માં.
રામ રામ રામ.
દુનિયામાં જઈને એમ કે જે મારા બાપની માતા છો મરી જી ગોડી જો સપનામાં દર્શન દેવા ના આવો તો મારું નામ જવું નહીં ગોડા. હું કહું છું એટલે કુવાશો ભરોસો રાખજો, તમારી માતા શું ભાઈ.
ખરું
હા ઈશ્વર બુઆએ પાલી પણ કેશા સકરાએ આલી તો એને પાલી દઈશ ભાઈ. હું કહું એટલે હું તમારી છું એવું તમે રહેજો. મારા ભુવન રહેતા આવડે છે એમ ના માનતા મારો ભાઈ નહીં. આ ભુવો છે જ ભાઈ છે લ્યા ગોડા, એટલું માનજો લ્યા.
અમે જ મોનની છે, અમે જ મોનની છે.
હું કહું છું આ ભુવો છે એ જ ભાઈ છે એટલું માનજો લ્યા ગોડો. માગે એટલું મમરો ના પડું તો મારું નામ જવું નહીં લ્યા ગોડા. હું કહું છું માગજો લ્યા જીવનભાઈ, આલવા ના આવું લે તો મારું નામ માતા નહીં લે ગોડા.
ખરો માં ખમા ખમા.
હું કહું છું મારા ભુવામાં આલવામાં કટાશ રાખી નહીં લે ગોડા.
નહીં
હું કહું છું આવો મોડવો ભાઈ એમ એમ થતો નહીં લે ગોડા.
નથી
હું કહું છું એના માટે સમય જોવો, ચોઘડી જોવો, વાર જોવો ભઈલા, તના બધું ભેગું થાય છે લ્યા.
એમ એમ ના થાય
આ ફૂલ એમની હું લાડતો નહીં,
નહીં માં.
નહીં.
મોડવામાં જજો મન ફૂલે નહીં મળે.
ના મળે.
દરબાર તો પૂછી આવજો બોલી એમ કે મન ફૂલ મળે તો.
ના.
હા ભાઈ, બાર વાગે મોડવો ઉલરી ગયો તો ભાઈ. પણ આ તો ભાવ હોય લે તો ભેગું થાય. પેલા ભાવ વગર કોઈ ભેગું થતું નહીં ભાઈ. હું કહું છું, શનિ ખૂબ મજા લ્યા.
ભાઈ, માની મરજી હોય થાય.
જા, કદાચ મારા અવસર મારા ભુવાના અવસરમાં આવ્યો છું ગોડા, તો વિડીયો શૂટિંગની લાઈન ના લગાવું તો મારું નામ માતા ને લે. હું ઢોળિયા ઢોલીને જવું માતા છું ભાઈ. આજ વસ્તીએ કદાચ જો નેના છોકરાએ પાંચ વર્ષના છોકરાએ પાલું ભર્યું છે ને લ્યા, એનો બદલો ના આલું તો મારું નામ જવું નહીં લ્યા. પણ આજ વસ્તી મારું કુટુંબ બન્યું છે ભાઈ. કુટુંબ વાળા હંતાઈ ગયા, ગોદડે હંતાઈ ગયા, મારી વસ્તી મારું કુટુંબ બન્યું છે ગોડા. હું કહું છું, હા, એટલે બાબુભાઈની લાજ ના રાખું તો મારું નામ માતા નહીં લે ગોડો.
ખમા ખમા મા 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 મા
બરોબર રાખજો, વિશ્વાસ વાળા દેવ છું. અમુક એક કુવાસી આઈને રોઈ ગઈ છે ભાઈ. ભાઈ વસ્તીની કુવાસી આઈને રોઈ ગઈ છે.
ખરું માં. ઓ શેમાં
એ ના હવા સર માટીની ખોટ જોવા છે લ્યા.
ઓ માં
એ બરોબર સોળ મહિના પેલા એ દીકરીને દીકરો ના લખું તો મારું નામ માતા નહીં લે ગોડા. હું કહું છું, એ આદિ ચિંતા ના કરતો લે ગોડા.
મા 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 મા
હું ઢોળિયા ઢોલીને જવું માતા છું ભાઈ. હા, જેલનો કદાચ જો દુનિયાનો મર્ડર થઈ ગયો હશે ભાઈ, પણ નિર્દોષ સાબિત કરીને લઈને આવું તો જ મજે. હું ઢોળિયા ઢોલીને જવું માતા બોલી તી લે. આજ હજારો પબ્લિક હોભળશે લે ભાઈ. હું કહું છું, પણ ગોડા કદાચ જો નિર્દોષ સાબિત કરીને લાવું લે, આન તારા દુશ્મનો કદાચ જો ભોકી નાખો તો મારું નામ માતા નહીં લે ગોડા.
મા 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 મા
હું કહું છું, એટલે ભરો રાખજે લે. હું વિશ્વાસ વાળાની માતા છું ભાઈ. જા, બીજા ત્રીજા મહિના મોડું નાલો તો મારું નામ માતા નહીં ગોડા. હું કહું છું, આવો વેરાય મારા ભગવાનના રોમ કે છે ભાઈ. જો કુવાસી આવી છે, હરખથી તમારી માતાઓને જમાડજો. એ હું તમારી જ છું, તમારે કોઈને પૂછવાની જરૂર નથી. હા, ત્રણસો ને પોસઠ તમારા માટે ભાઈ દરવાજા ખુલ્લા હલે.
ખરું માં.
હા ભાઈ, અને મારો ભૂવો કગરન તમે આવો એને કોણ પડે ગોડા.
હતું
હું કહું છું, હા ભાઈ, મારો ભૂવો કગરન તમે આવો એને કોણ પડે ભાઈ.
હતું હતું હવે સાચી વાત છે.
કારણ કે મારા ભુવાનો આંખમાં આખું પડે હું જોગણી કોઈની થતી નહીં લે ગોડા. હું કહું છું, ભુવાન નહીં થી લ્યા.
સાચી વાત છે.
ભુવાએ મારું વેન અંડર તો છોકરો લઈ લીધી. હું માતા છું લે ગોડા. હા, કોઈની બાપની તાકાત છે બોલીને જાઓ લે ગોડા, દીકરો આલો. કોઈની બાપની તાકાત નહીં ગોડા. પણ બરોબર હું ઢૂંઢે ડોલીને જાઉં, માતા બોલી જાઉં ભાઈ. એક દિવસ હું બે આલુ ના તો મારું નામ માતા નહીં ગોડા. હું કહું છું, એ મારા આલવાનો ઇતિહાસ મારા બનાવવાનો હલ્યા. દુનિયાનું હું બસો ને એકવી દીકરા લખ્યા છે પાંચ વર્ષમાં ગોડા. તો મારા ભુવાન આવે તમને નહીં આવડે, પણ મારો ઇતિહાસ બનાવવો છે. બે દીકરા આલીને મારા ઇતિહાસ બનાવવો છે. હું કહું છું, એટલે ભાઈ આજ વસ્તી ખૂબ મહેનત કરી છે વસ્તીઓ. એટલે આ વસ્તીને ખમાન મજા કમો. કુવાસી આવી છે મારી કુવાસી એકેય ખાલી ના જોઈ જોઈએ. એ તારી તિજોરી કોઈ દાડો કાઠ નહીં આવે કમો. મારી કુવાસી રાજી ખુશી થઈને મોકલજે ભાઈ. હું કહું છું, અને મારી દીકરીઓને કાલથી કોઈના ઘેર દુઃખ નહીં રહેવા દઉં કુવા. હું કહું છું, આવું મારો રોમ કે હા ભાઈ. ભાઈ દરેકના દીકરાઓના ઉભેલા બેઠેલો જેવો જેવો વળતો હોય છે ભાઈ.
એ ભાઈ સુરેશભાઈ ખૂબ મજા લ્યા. જો જો વળતો હોય છે બિપિનભાઈ, એ જગતમાં પાર ના કરો તો મારું નામ માતા નહીં લે ગોડા, હું કહું છું. એટલે ભાઈ રાઠોડ પરમારું ખૂબ મજા લ્યા. એક મારા મણિકા થઈ ગયો છો ને એવા રહ્યો લ્યા, પણ ગોડો ગેલો ભૂવો છે લ્યા. તમે લાખો રૂપિયા વાપરી નાખો છો લ્યા, નહીં વાપરતા? આજકાલ કરતા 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 તમારી સધીન હોય વધારે વર્ષો વીતી ગયો લ્યા. વીત્યો કે ના વીત્યો? આજકાલનો ડેરો હોય છે તોય જાતર માગે લ્યા, ના માગે લે.
માગ
માગો.
એટલે તમારા પાંચ રૂપિયા વાપરીને દેવર નહીં લે ગોડા. ઓને એકલાય તાલી પાડી છે ને તમે બંગરે પહેરી છે લે ગોડો.
ખમા ખમા મારે
કદાચ હું આને એકલાય ત્રણ લાખ રૂપિયા વાપર્યા છે લે ગોડા, તો તમારા હો હો કરોડ કુટુંબ છે લે, પાંચ પાંચ હજાર રૂપિયા નહીં નીકળે લે ગોડો.
ખમા આપણે નેકરે ને એકરે બધો
અલે ઓનો મોડવો કરો. હા રાઠોડ પરમાણુ તમારે ઘેર મજા ના પણ તો મારું નામ માતા નહીં લે ગોડા, હું કહું છું ભાઈ. એટલા મોડવાની ભૂખી છે લે ભાઈ.
ખરી ખરી.
ખરી
હા આજકાલનો ડેરો લે સિગોત્રો કાલ જેલો આવી ગયો મરી ગયેલો સિગોત્રો કદાચ મોડવો લેશે.
હમ હમ
એટલે હલવા પાદરની સપાટમાં આવેલી સધી માતા છે લે ગોડા. આજે એને ઓખમાં ઓખો આવ્યું છે લે કે આજકાલની જોગણી એવું છે લઈ લીધું તો હું તો કેટલા વર્ષથી બેહીશું, પણ આ રાઠોડ કોઈ હુતું નહીં ભાઈ.
હમ હમ સાચી વાત છે. વાત સાચી છે.
હું કહું છું પરમાણુ નહીં હુતું, હું તો કહું છું.
નહીં, સાચી વાત છે.
હું તો બે ઠપકો કરવા આવીશું ભાઈ. એટલે ભાઈ સમય બને દારૂ બને મારા ભાઈલો, એ સધી ગમે જેમ ધૂની કહી દે ને ભાઈ કે હું પાંચ વર્ષમાં દસ નોકરી આલે ના મળે ગોડા. એના માટે તમારે નમવું પડે લ્યા, એને ચોખવટ કરવી પડે ભાઈ, એને હું કોકરી પડી છે જોવું પડે લ્યા ભાઈ.
ના મળે, નમવું પડે. હમ હમ
ઓને બોકરા છોકરો મહી બોકરા બનાવેલા માતા હી છે ભાઈ.
હમ માતા છે.
હા ઓને પેલા છોકરા ચડતા હતા, મેં બોકરા બનાવતી હતી, એનો તેજ કેટલું હશે ભાઈ.
હમ
પણ આ ધંતાઈ ગયું છે.
જબરદસ્ત થઈ ગયું છે.
એટલે ગોડા પરમારો ધાર આલે છે, તમને ધાર આલે તો શું થાય છે?
હમ, સાચી વાત છે.
આજકાલના ભુવા બની ગયા વગર લાયસન્સ વાળા કે ધાર ના ચરે. ચમ ના ચરે ભાઈ સધી?
હમ
એટલે રાઠોડે ધાર બંધ કરી દીધી છે. હા સધી લેખ લેખ લે ભાઈ નેવજ.
ત્યાં તો દશા આવી છે.
હમ હમ
આજ ભુવાએ જોગણી પૂછી ભાઈ બિપિનભાઈ, પાંચ વર્ષ પહેલા સાયકલ લાવી હોય ને તો વિચાર કરવો પડતો હતો ગોડા. એની ગાડીઓ નહીં ફરતી દીકરા, એના માટે ઘણું વેઠવું પડે હલ્યા.
હમ
હા ના જોગણી બેહી એના બાપની નહીં ભાઈ.
નહીં, સાચી વાત
હું કહું છું આ જોગણી બેહી એના બાપની નહીં ભાઈ, આખી સમગ્ર વસ્તીની છે ભાઈ.
નહીં,
હું કહું છું અને આજ બધા જોડે છો લ્યા. હું કહું છું તો જગતમાં રાઠોરણ પરમાણુ કે ત્રણસો ને પોસઠ દારા ઘીમાં દીવા લ્યા, પણ મારું આટલું વેન અંડોળજો લે, આટલું વેનનો ઉકેલ કરજો ભાઈ.
સાચી ખરી વાત છે. સાચી વાત
આ સધીને એક મોડું વાળજો, વધારે કહેતી નહીં લે ભાઈ.
નહીં માં,
હું કહું
ચાર
સાચી વાત, સાચી વાત.
પણ મોડવો હાલશે ને ભાઈ એટલે
ઓગણત્રીસ સાડા ચાર
હમ
ઓનું તેજ જોરદાર થઈ જશે.
સાડા ચાર.
હમ
હા એટલે આટલું કરજો રાઠોરો. હા બરોબર લે જતા રે.
ચાલો વાત
બધા છે માં.
હા ભાઈ,
બતાવી.
હમ વાત
હા ભાઈ
હું મારા માં.
પેલો બોલો, પેલો ના બોલે, કોણ બોલે માં?
બોલવાવાળા કોઈ નહીં, બે બોલવાવાળા બે જણા, પચાસ જણા જ હોય તો.
ભાઈ.
પચાસ જણા અને કે અરખો પણ મારી હૈયાનો
હા, પછી બોલવાવાળો કઈ નહીં હોય.
બાપભાઈ, મારા એકન ધૂણવું હોય ને તો લાયસન્સ જોવો લ્યા ગાદી પર.
હારમાં. વાત સાચી માં.
લાયસન્સ વગરના જતા રહ્યા.
જતા રે જતા રે.
કોઈ ધૂણવું હોય ને તો લાયસન્સ જોવો ગોડા, એને ધૂણાય નહીં ગોડા.
ઓમાં નહીં ખરું માં.
હું કહું છું, હા, ન ચક્કર ખાઈને ભૂઈ પર લ્યા.
ઓવા નહીં.
કોઈ કોઈ ચાલે એવું, કારણ કોંગળું દેશ છે લ્યા રહ્યો.
હા, ભલે ભલે
નવસો નારીનું ગોમ છે હોય, કોઈ ભૂવો બાયનું કરીને જાય તો મળદ સમજુ કે બાયનું કરીને કર ભાઈ, કોઈનું દુઃખ બંધ કરીને જા.
હાજુ મારી,
નવસો નારીનું ગોમ છે, બે ભૂમિ પર વંજારોની જમીન છે લે ગોડા.
હાજુ મારી,
કોઈ કન જેટલું ધન છે હું માતા જ જોઉં છું ભાઈ. હા ભાઈ, પણ કુણા કરમનું છે લે તો મારો ભગવાન જોડા લે ગોડો.
ખરું ખરું માં.
પણ હવની છે ખૂબ મજા બનશે ભાઈ. એ ગવૈયોને મજા. બાભાઈ, તમે ઘણી મહેનત કરી છે.
હા માં.
જયંતિભાઈ ખૂબ મજા લે, બિપિનભાઈ ખૂબ મજા.
બાપે ટોપી હવે પાઘડી
હા,
હા, પાઘડિયાલીમાં કુવા હાઈ.
આલજે મારી
એ દીકરા લે ગોડા, મજા ને મજા મજા લે ભાઈ.
તારી.
હું કહું, હા, કોઈ દાડો ચિંતા ના કરતો ગોડા, ખમાન મજા જ રાખે. લ્યો આવની જે ભાઈ માતાજી સમાન.
જે.
મારી જતા.
જય.